ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લૂક 17મો અધ્યાય 20થી 25મી કડી. ઈશ્વરના રાજ્યનું આગમન. ઈસુનું રાજ્ય ક્યારે આવવાનું છે એવું ફરોશીઓ પૂછતા ઈસુએ જવાબ આપ્યો, ઈસુનું રાજ્ય નજરે જોઈ શકાય એ રીતે આવતું નથી. લોકો એમ નહીં કહી શકે, જુઓ આ રહ્યું અથવા જુઓ પેલું રહ્યું. સાચી વાત એ છે કે ઈસુનું રાજ્ય તમારી વચ્ચે જ છે. વળી તેમણે શિષ્યોને કહ્યું, એવો સમય આવશે જ્યારે તમે માનવપુત્રના સમયનો એક દિવસ પણ જોવા તરસો, પણ જોવા નહીં પામો. લોકો તમને કહેશે, જુઓ પેલો રહ્યો, જુઓ આ રહ્યો, પણ તમે ખસશો નહીં, એમની પાછળ દોડશો નહીં. કારણ જે વીજળી આકાશના એક છેડેથી ઝબકી ઊઠીને બીજા છેડા સુધી પ્રકાશ ફેલાવી દે છે, તેમ માનવપુત્ર પણ એનો સમય આવતાં પ્રગટ થશે. પણ તે પહેલાં એણે પુષ્કળ દુઃખ વેઠવું પડશે અને આ પેઢીનો ઝાકરો પામવો પડશે. આ પ્રભુની વાણી છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે જ્યારે આપણે પ્રાર્થના કરીએ અમારા બાપ, ત્યારે આપણે પ્રાર્થના કરીએ તમારું રાજ્ય આવો, પ્રભુ ઈસુના રાજ્ય આવે એટલા માટે આપણે પ્રાર્થના કરીએ છીએ. આજના શુભ સંદેશમાં એક ફરોશી લોકો આવીને ઈશ્વરનું રાજ્ય કેવી રીતે આવવાનું છે, ક્યારે આવવાનું છે? એટલે પ્રભુ કહે છે કે જોઈ શકાય એવી રીતે આવતું નથી. યહૂદી લોકો એવું માનતા હતા, ઈશ્વરનું રાજ્ય એટલે મસીહા આવશે અને આ ધરતી પર શાસન કરશે એમ કરીને માનતા હતા. એટલે પ્રભુ ઈસુ ઈશ્વરનું રાજ્ય શું છે એમ કરીને સમજાવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પોતે કહે છે, ઈશ્વરનું રાજ્ય જમીનમાં પડેલું બી જેવું છે. એ જેવી રીતે ધીરે ધીરે ઉગે છે, મોટો થાય છે, એવી રીતે ઈશ્વરનું રાજ્ય છે. એ રાઈના દાણા જેવું છે, એ ખમીર જેવું છે, ધીરે ધીરે ખમીર ફેલાઈ જાય છે. ઈશ્વરનું રાજ્ય જમીનમાં દાટેલા ભંડાર જેવું છે, બહુ કિંમતીનું છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ પોતે યોહાન ગ્રંથમાં 18મો અધ્યાયમાં 36મી કલમ પિલાત આગળ કહે છે, મારું રાજ્ય આ દુનિયાનું નથી. અને સાથે સાથે પૌલ પણ આપણે સમજાવે છે રોમના ધર્મસભા 14મો અધ્યાયમાં 17મી કલમમાં, ઈશ્વરનું રાજ્ય કંઈ ખાવા પીવામાં નથી, પણ પવિત્ર આત્માએ પ્રેરેલા ધર્મ, શાંતિ અને આનંદમાં છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરનું રાજ્ય બે સ્ટેજમાં આવે છે. એક, પ્રભુ ઈસુ એમના જન્મ દ્વારા, એમના કાર્ય દ્વારા, એમના સંદેશ દ્વારા, એમના ચમત્કાર દ્વારા ઈશ્વરનું રાજ્ય આ પૃથ્વી પર આવી ગયું છે.
પ્રભુ પોતે શેતાનને પરાજય કર્યા, જે માથ્થીના ગ્રંથમાં 8મો અધ્યાયમાં 16મી કલમમાં શબ્દ માત્રથી અપદૂતોને કાઢી મૂક્યા. એટલે સમજવાનું છે, ઈશ્વરનું રાજ્ય આવી ગયું છે. એટલે પ્રભુ આજના શુભ સંદેશમાં કહે છે કે ઈશ્વરનું રાજ્ય આવી ચૂક્યું છે, તમારી વચ્ચે છે એમ કરીને એમને સમજાવે છે. એટલે ઈશ્વરનું રાજ્ય એટલે ઈશ્વર એ રાજા, રાજ્ય એટલે પ્રજા હોય, રાજ્ય એટલે કાયદા હોય. એટલે જે જે પ્રભુ ઈસુના સંદેશ મુજબ આપણે તો હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્રમાં, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂર્ણ થાવો. એટલા માટે આપણે હંમેશા ઈશ્વરની ઈચ્છા મુજબ જીવવાનું છે. જ્યારે ઈશ્વરની ઈચ્છા મુજબ આપણે જીવીએ, આપણા હૃદયમાં એ ઈસુ રાજા છે. ઈશ્વરની ઈચ્છા એ છે આપણે પ્રેમમય જીવન જીવીએ, આપણે શાંતિમય જીવન જીવીએ, આપણે ક્ષમામય જીવન જીવીએ, આપણે હંમેશા આનંદમય જીવન જીવીએ, એ ઈશ્વરની ઈચ્છા છે. જ્યાં પ્રેમ હોય આપણે ઈશ્વરના રાજ્યમાં, પ્રેમ ના હોય તો પછી આપણે ઈશ્વરના રાજ્યમાં નથી. જ્યાં નફરત હોય, જ્યાં તિરસ્કાર હોય, બદલો લેવાનું હોય, કડવાશ હોય, તો પછી ઈશ્વર રાજ્ય આ હૃદયમાં રહી શકે જ એમ નથી. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એટલે એક વખત ઈશ્વરનું રાજ્ય આવી ગયું છે અને ફરી આવવાના છે મહિમા સાથે, મહાસામર્થ્ય સાથે. એટલે આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ કહે છે, જેમ વીજળી આકાશને એક છેડેથી ઝબૂકી ઉઠીને બીજા છેડે સુધી પ્રકાશ ફેલાવી દે છે, તે માનવ પુત્ર પણ એનો સમય આવતા પ્રગટ થશે. એટલે એટલા પાવરફુલ રીતે એ આવવાના છે. સાથે સાથે આપણે પણ જાણીએ છીએ કે થેસલોનિકાના દરરોજ પર લખતા ચોથો અધ્યાયમાં 16મી કલમમાં પૌલ કહે છે, આજ્ઞા તથા મુખ્ય દૂતોનો પોકાર પડતા અને ઈશ્વરનો રણસિંગ વાગતા જ પ્રભુ પોતે સ્વર્ગમાંથી ઉતરશે અને ખ્રિસ્તને શરણે મૃત્યુ પામેલા પહેલા સજીવન કરશે થશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ ઈશ્વરના સંતાનો તરીકે આપણા જીવનમાં પ્રેમમય જીવન જીવીએ, શાંતિમય જીવન જીવીએ, ક્ષમામય જીવન જીવીએ, આનંદમય જીવન જીવીએ અને ન્યાયમય જીવન જીવીએ, ત્યારે આપણે ઈશ્વરના સંતાન અને ઈશ્વરના સંતાન જે ઈશ્વરના રાજ્યનો કાયદો આ છે અને ઈશ્વરના સંતાનો આ પ્રમાણે જીવીએ, આપણે હંમેશા ઈશ્વરના સંતાનો તરીકે જીવીએ. એટલે આપણે વિશેષ રીતે આપણા જે કાર્ય કરવાનું છે, જીવન જીવવાનું છે અને ઈશ્વરની ઈચ્છા જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર આ ઉપર થાય, એટલા માટે આપણે હંમેશા ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જીવીએ. ઈશ્વરનું રાજ્ય ચોક્કસ આવવાનું છે.